Hello everyone, this side Jay Makwana. I have been working with Teamex Retail Limited last two years. આપણે અત્યારે જાણીશું કે આપણી જે padabhyanga therapy છે, જે kansa massage therapy છે, તેના કારણે અને તેના લીધે આ બેનને શું શું ફાયદો થયો છે એ આપણે તેમના મોઢેથી જ સાંભળીએ, બરાબર? હવે તમારું નામ શું?
મારું નામ ટીનાબેન,
હવે તમારે રહેવાનું કઈ જગ્યાએ?
કામરેજ સુરત.
ઓકે, હવે તમે જ્યારે આ kansa massage therapy છે તે નહોતા લેતા તે પહેલાં તમને શું શું તકલીફો હતી?
પેલા પગના હોજા હતા, રગુના હોજા હતા કે ઢીસણનો દુખાવો હતો.
ઓકે, તમને આ બધી તકલીફો થતી હતી, બરાબર? હવે મિત્રો, એમને છે ને મુખ્ય પ્રોબ્લેમ હતો કે વેરિકોઝ વેઇનનો પ્રશ્ન હતો અને એના લીધે એમને બહુ જ ગોઠણમાં દુખાવો રહેતો હતો. ત્યારબાદ એમને પગના પંજામાં અને સંપૂર્ણ શરીરમાં આમ નબળાઈ જેવું રહેતું હતું અને કંઈ બી કામ ના કરી શકતા એવો બધો પ્રોબ્લેમ રહેતો હતો. એટલે તેઓ આપણી પાસે આવ્યા અને આપણે તેમને padabhyanga therapy કરાવી છે. હવે આપણે એમને જાણીએ કે તમે આ થેરાપી કેટલા દિવસ સુધી લીધેલી છે?
હા, પંદર દિવસ.
ઓકે, તેમાંથી તમને કેટલો ફાયદો થયો છે?
હા, સિત્તેર એંસી ટકા ફાયદો થયો.
તમે જો આ જાણી શકો છો કે તેમને અત્યારે પંદર દિવસ થયા છે તો પણ એમને સિત્તેરથી એંસી ટકા જેટલો એમને ફરક પડી ગયો છે. હવે તેમણે એલોપેથી દવાઓ અને પેન કિલર્સ દવાઓ ઘણી લીધી હતી, છતાં પણ કોઈ પણ પ્રકારનો તેમને ફાયદો થયો નહોતો અને તેમને આ સિવાય બી બીજી ઘણી તકલીફો થતી હતી. હવે આપણે એમને પૂછીએ કે તમે પંદર દિવસ સુધી થેરાપી લીધી છે તો ત્યારબાદ તમને શું ફાયદો થયો છે?
હા, ઘણો ફાયદો થયો છે. પછી આ બધો હોજા અને રગુ એ બધું ઓછું થઈ ગયું છે હવે.
હવે એમને જે પગના સોજા ચડતા અને જે તકલીફો થતી હતી એમાંથી એમને રાહત મળી છે. હવે આપણે પૂછીએ કે એમને આપણે noni juice અને ortho oil તે પણ આપણે એમને આપ્યું હતું, તો આ જ્યુસ અને આ જે તેલ છે તેના લીધે તમને શું ફાયદો થયો છે?
એ લીધું પછી શરીરમાં જે કચરો હતો એ બધો દૂર થઈ ગયો છે અને ઘણી ખરી તકલીફ ઓછી થઈ ગઈ.
તમે ખુદ જાણી શકો છો મિત્રો કે અત્યારે જે આપણે noni juice અને જે ortho oil આપ્યું છે તેના લીધે તેમનું જે નકામું ટોક્સિન છે તો તે પણ દૂર થઈ ગયું છે અને આ સિવાય તેમને ortho oil આપ્યું હતું તો એના લીધે જે દુખાવામાં પણ અત્યારે ઘણો ઘણો બધો અત્યારે એંસી નેવું ટકા જેટલો એમને ફરક પડી રહ્યો છે. હું તમને એટલું જ કહીશ કે અત્યાર સુધી તેઓ આવતા હતા ત્યારે ત્યારની જે હાલત હતી અને અત્યારની જે પરિસ્થિતિ છે તેમાં ઘણો અત્યારે ફરક દેખાઈ રહ્યો છે. તો અત્યારે હવે આપણે એમને પૂછીએ કે આપણું જે Teamex Retail Ltd અને જે આપણું આયુર્વેદા છે તો શું તેને તમે ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરશો ને?
ચોક્કસ કરીશ અને ઘર ઘર લગી પહોંચાડવાની મદદ કરીશ તમારી.
હવે એમનો બી આપણી સાથે સપોર્ટ છે, તો thank you very much Teamex Retail Limited.